સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે રામનવમીને લઈને પ્રાંતિજ ખાતે ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી કે જેમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પ્રાંતિજ પ્રખંડ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું વિવિધ મહિલા મંડળની બહેનો સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તો જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા ખાતે લઈને વિશ્વ રામનવમી પરિષદ બજરંગ દળીજ પ્રખંડ દ્વારા પ્રાંતિજ નાની ભાગોળ પંખી બજાર ચોક થઈને ભાખરિયા બસ સ્ટેશન સુધી ભગવાન રામની ડીજે સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી જેમાં પ્રાંતિજ સહિત તાલુકામાંથી વિવિધ ભજન મંડળની બહેનો શોભાયાત્રામાં જોડાઈ હતી પ્રાંતિજ પ્રાંતિજ તથા તાલુકામાંથી બાળકો યુવાઓ સહિત પુરુષો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો સહિત રામ ભક્તો નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું કે જેમાં પઠાણવાડા ખાતે મુસ્લિમ સમાજના બેરા દરો દ્વારા શોભા યાત્રાનું ફૂલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કર્યું ગરમીને લઈને ઠંડા પાણીની બોટલોની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી મુસ્લિમ સમાજના આગેવાન રઈશભાઈ કસબાતી ફૂલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું શોભાયાત્રા સાથે રહેલ સાંસદ શોભનાબેન બારૈયા તથા પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારનું પણ સ્વાગત કરવામાં આવ્યું ગજેન્દ્રસિંહ પરમાર ઉપર ચાલી રહેલ ખોટા કેસોમાંથી ક્લીન ચીટ મળતા

આજે અમારા ભારતીય જનતા પાર્ટી નો સ્થાપના દિવસ હોય એ પણ સાથે સાથે શુભકામના પાઠવું છું ભરત માતા કી જય વંદે માતા જય જય શ્રી રામ આજે ભગવાન શ્રી રઘુનાથજી નો પ્રાગઠ્ય દિવસ છે આજે પ્રાતિમાં જ નહીં પરંતુ પૂરા ભારત વર્ષમાં આજે ભગવાન શ્રી રામ રામચંદ્રજીનો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે અને એ હિન્દુ માત્ર એક થઈ અને ભગવાન રઘુનાથજીનો જન્મોત્સવને ખૂબ ધામધૂમથી મનાવી રહ્યા છે ત્યારે આજે આપણા પ્રાંતિજ શહેરમાં ખૂબ ભવ્ય રીતે ભગવાન રઘુનાથજીના ભવ્ય શોભાયાત્રા નીકળી છે અને ભગવાન રઘુનાથજીનો જન્મનો ઉત્સવ એ પ્રાચીનની ભોળી ભાળી જનતા અને હિન્દુ પ્રેમી જનતાએ ખૂબ સારી રીતે સાથ સહકાર આપી અને વિશ્વ હિન્દુ પરિષદે જે કાર્ય કર્યું છે એ ખૂબ જ ઓખાણવાલાયક છે ખૂબ જ સરસ મજાનું આયોજન કર્યું છે આવું આયોજન જ્યારે જ્યારે આપણે ત્યાં થાય આખા એ ભારત વર્ષમાં જે જે હિન્દુ જેના હૃદયમાં હિન્દુ હોય જે હિન્દુ હૃદય હોય એ હિન્દુએ દરેક એક થઈ નેક થઈ અને દરેક એક સાથે મળી આવા ઉત્સવો માનો કે જન્માષ્ટમી હોય રામનવમી હોય વસંત પંચમી હોય શિવરાત્રિ હોય આવા આપણા ઉત્સવો ભારતીય સંસ્કૃતિના ઉત્સવો વર્ષો વર્ષ અને દર વર્ષે આવે છે એ ઉત્સવો સાથે મળી દરેક હિન્દુએ સાથે મળી આવા ઉત્સવો ઉજવવા જોઈએ તો એ આજે ઉત્સવ ભગવાન રઘુનાથજીના જન્મ ઉત્સવનો જે ઉત્સવ આજે પ્રાતિજ નિવાસી પ્રાતિજ નગરના આજુબાજુના જે ગામના ગામના ભાવિક ભક્તોએ જે ઉત્સવ છે એ બદલ દરેકનો હૃદયપૂર્વક આભાર આજના દિવસે સારું પ્રાતિજ બંધ રાખી દુકાનો મકાનો દરેક બંધ રાખી અને એ ઉત્સવમાં એ મહોત્સવમાં એ શોભાયાત્રામાં દરેક સાથે જોડાય છે એ બદલ પ્રાતિજ નગરજનોનો ખૂબ ખૂબ આભાર સાથે તો ભાખરિયા બસ સ્ટેશન પાસે આવેલ હનુમાન મંદિર ખાતે શોભાયાત્રા ઉભી રહી હતી ત્યાં મંદિર આગળ હનુમાન ચાલીસાનો સમૂહમાં પાઠ કરવામાં આવ્યો ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર સહિત ઉપસ્થિત સૌ કોઈએ શ્રી રામની આરતી ઉતારી પ્રાંતિજ ભાખરિયા બસ સ્ટેશન ખાતે શાંતિમય વાતાવરણમાં શોભાયાત્રા સંપન્ન થઈ આ પ્રસંગે સાબરકાંઠા અરવલી સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા પ્રાંતિજ તલોકના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર મહંત સુનીલ દાસજી મહારાજ મહંત પ્રાણ જીવનદાન નગરપાલિકા પ્રમુખ અનિતાબેન જિગ્નેશભાઈ પંડ્યા વિશ્વ હિન્દુ પરિષદના પ્રાંતિજ પ્રખંડ પ્રમુખ કમલેશ શિવકુમાર પટેલ સહસંયોજક યુવરાજસિંહ રાઠોડ ધર્મ પ્રસાર પ્રાંતિજ પ્રખંડ પ્રમુખ સુનિલભાઈ કડિયા સહિત પ્રાંતિજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળના કાર્યકરો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા પ્રાંતિજ પોલીસ સ્ટેશનના પીઆઈ આર આર દેસાઈ દ્વારા શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો હસમુખ પ્રજાપતિ સાબરકાંઠા